તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો છે ને આજે આપણે એક સરસ મજાના ફરીથી એક મળી ગયા છીએ એક નવા વિડીયોની અંદર. હવે મિત્રો આજનો જે વિડીયો છે ને આપણા પશુપાલન ભાઈઓ માટે છે ને, ખાસ કરીને મિત્રો ભાઈ આપણે નીલુ ફાર્મિંગ ચેનલમાં જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે શું છે કે આવા નવા વિડીયો આપણા ચેનલમાં આવતા રહેશે અને તમે મારા ઘણા પ્રકારના મિત્રો વિડીયો જોયેલા છે, તો એટલા માટે જ તમે કહું છું કે આપણા વિડીયોની અંદર જો હોય તો અવશ્ય ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. આવી માહિતી તમને ક્યાંય જોવા નહીં મળે, એટલા માટે તમે અવશ્ય એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આપણી બધી જ મિત્રો મારા જે વિડીયો છે તમે જો કમ્પ્લેશન જો ફ્રી ટાઈમની અંદર હોય અને તમારે પૂરી જો માહિતી જોતી હોય પશુપાલનની અંદર તો આપણા વિડીયોની અંદર બધી જ પ્રકારની માહિતી મળી રહેશે. અને મિત્રો જે આજની જે મેં મિત્રો માહિતી હું આપવાનો છું કે જે કોઈ પણ ગાય ભેંસ મિત્રો જે હોય એને દૂધ મિત્રો નથી આવતું. હવે ઘણા લોકોની ખાસ પ્રશ્ન એ જ હોય છે કે સાહેબ આપણા પશુને વયા ગયા બાદ હવે દૂધ કેમ નથી આવતું, એને દૂધે નથી ચડતી. મેન વસ્તુ દૂધે ચડાવવા માટે કઈ કઈ વસ્તુનું ખવડાવવું પડે છે, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડે છે મિત્રો, કે જે આપણા પશુને મિત્રો દૂધની અંદર રિઝલ્ટ આવતું હોય. ઘણા લોકોનો પ્રશ્ન એવો હોય કે ભાઈ મારી પશુ પહેલાં વયા ગયા બાદ પહેલાં મારે 7-8 લીટરની કેપેસિટી ભેંસ આપણી મારી ગાય ભેંસ ધરાવતી, અત્યારે સાહેબ બીજું ત્રીજું વેતર હોય તો દૂધ હવે એનું 7-8 લીટરનું વધવાની બદલે મિત્રો 5થી 4 લીટર દૂધ હોય. હવે મિત્રો પહેલાંની અને અત્યારની એમાં કન્ડિશનમાં ઘણો ફેર ડિફરન્સ હોય છે, કારણ કે પહેલાંના પશુઓમાં ખોરાકમાં અને અત્યારનો જે ખોરાકની અંદર એમાં તમને ઘણો ખરો ડિફરન્સ જોવા મળતો હોય છે, બરાબર. તો આજનો જે હું તમને મિત્રો દેશી ટોપિક છે અને દેશી એક આયુર્વેદિક નુસ્ખો છે, જે કોઈ પણ મિત્રો ગાય ભેંસ હોય અને જો કોઈ પ્રકારનું પશુને દૂધ નથી ચડતું, એના ફેટમાં ઘટાડો રહેશે, આપણો પશુ મિત્રો નીણ ઓછી ખાય છે, એની પછી પાચન શક્તિ છે મિત્રો તે નબળી રહેતી હોય છે. તો આ 4-5 વસ્તુ તમને હું બતાવવાનો છું. હવે કઈ કઈ વસ્તુ છે મિત્રો તમે બધા હાલમાં મારા વિડીયોમાં જોયો જ હશે, હું ઝાઝાબગી દેશી ઉપર જ ટ્રાય આપતો છું. મિત્રો 100% રિઝલ્ટ મળતું હોય છે, પણ તમારે મિત્રો એનો ટ્રાય કરવી પડે છે મિનિમમ 20થી 25 દિવસ સુધી. જો મહિનો દિવસ સુધી તમે આ રેગ્યુલર ઉપયોગ કરતા હોય તો 100% મિત્રો એનું રિઝલ્ટ આવે છે અને આપણે એના રિઝલ્ટ લીધેલા છે. અને જો તમારા પશુને દૂધે ન છોડતું હોય તો આપણી પાસે અત્યારે કેલ્શિયમ છે જે હવે તમે કહેતા સાહેબ માર્કેટમાં ઘણી પ્રકારના કેલ્શિયમ આવે જ છે અને એનું રિઝલ્ટ આવે છે, પણ હા ભાઈ એ વાત બધી 100% સાત વાત આપણે તમારી વાત 100% સાચી વાત છે. હું જે મિત્રો આપું છું ને કેલ્શિયમ તે 100% તમારા પશુને રિઝલ્ટ મળે ને એવી વસ્તુ આપું છું, કોઈ ફાલતુ વસ્તુ નથી. હા પણ એક થોડુંક ટ્રાય કરવા જેવું છે, પછી જેવા આપણા પશુ ઉપર પણ આધાર હોય છે, કારણ કે ઘણા લોકો પાછા આમાં આપણો ઉપયોગ કર્યો હોય તો એનું રિઝલ્ટ ઓછું પણ આવતું, એવું નથી હોતું કે ભાઈ 100%નું રિઝલ્ટ મળ્યું જ હોય. 100% મિત્રો રિઝલ્ટ મળે છે, પણ ટ્રાય કરવી પડે. અને મિનિમમ આપણા પશુને રિઝલ્ટ લાવવા માટે હું જે આજનો તમને દેશી ઉપાય છે જે તમારા પશુને 100% મિત્રો રિઝલ્ટ મળે એવું છે, તો તમારે 4થી 5 વસ્તુ લેવાની છે અને મિનિમમ મિત્રો 20થી 25 દિવસ રેગ્યુલર ઉપયોગ કરવાનો છે, બરાબર. તો હાલો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોશો ને તો જ માહિતી ખબર પડશે, નકર બાકી માહિતી ખબર પડે નહીં. તો 4-5 વસ્તુ છે એના નામ તમને દઈ દઉં. વરિયાળી, બીજો નંબરમાં છે આપણે પીળી શતાવરી, જીવંતરી, પછી ચોથી વસ્તુ છે આપણે મિશ્રી આવે છે, મિશ્રી લઈ લેવાની છે, મતલબમાં હાકર લ્યો તો પણ તમે ચાલે. અને પાંચમી વસ્તુ છે મિત્રો આમળા. હવે આ આમળાનો પાવડર હોય પણ તોય પણ તમે ચલાવી શકો છો, કારણ કે આમળાનો પાવડર પણ ચાલશે, બરાબર. હવે આ બધી વસ્તુ છે ને મિત્રો 1-1 કિલો લઈ લેવાની છે. કઈ કઈ વસ્તુ ફરીથી કહી દઉં આપણે, વરિયાળી છે, પીળી શતાવર છે, અશ્વગંધા છે, જીવંતરી છે, પછી ચોથી વસ્તુ છે મિત્રો આપણે મિશ્રી છે, અને પાંચમી વસ્તુ મિત્રો આપણે આમળાનો પાવડર. આ બધાને છે ને 1-1 કિલો લઈ લેવાનું. હવે બધાનું મિત્રો પાવડર કરી નાખવાનો. હવે આ બધાને વ્યવસ્થિત મિશ્રણ કરીને પાવડર કરી નાખવાનો છે. અને એની અંદર તમારે મિત્રો 200થી 250 ગ્રામ આપણે મીઠા સોડા અથવા તમે કોઈ પણ ખાવાનું મીઠું પણ તમે ઉપયોગ કરી શકો છો. મિનિમમ એ 500 ગ્રામ હોય, બરાબર. 1-1 કિલોની અંદર 500 ગ્રામ તમે નાખો તો ચાલશે, બરાબર. આ બધી વસ્તુને વ્યવસ્થિત મિશ્રણ કરી હવે તમારે એને ઉપયોગ કેવી રીતે કરવાનો, તમારે એક પશુમાં ટ્રાય કરવાનો છે. કોઈ પણ જે પશુ વયાણેલું છે, મિનિમમ મહિનો દિવસ થયો છે અથવા વયા ગયા 10-15 દિવસ થયા છે, એની ઉપર તમારે એક દિવસ તમારા એક જ પશુની અંદર તમારે રેગ્યુલર 20થી 25 દિવસ એ પશુને જ ખવડાવવાનું છે, જો તમારે પરફેક્ટ રિઝલ્ટ લેવું હોય તો. અત્યારે આપણે તો આના રિઝલ્ટ લીધેલા છે, બરાબર. મને તો ખ્યાલ જ છે કે આનું 100% રિઝલ્ટ આવે છે અને આપણે ટ્રાય મારશું તે. અને એકવાર જો બને ત્યાં સુધી આ બધી વસ્તુનું આપણે એકવાર આનું પેસ્ટ બનાવીને તમને હું કમ્પ્લીટ રિઝલ્ટ બનાવીશ. કારણ કે શું છે કે મારે થોડોક ફ્રી ટાઈમની અંદર હું તમને વિડીયો નથી બતાવી શકતો, પણ હું કમ્પ્લેસર મિત્રો આનો ઉપયોગ કરું છું અને ટ્રાય કરેલી છે અને આનું રિઝલ્ટ પણ મિત્રો આપણે લીધેલું છે, બરાબર. પછી જ હું તમને આનો ઉપયોગ કરવા કહીશ. તો તમારે આ વસ્તુ લઈ લેવાની છે અને તમારે રેગ્યુલરી 20થી 25 દિવસ સુધી આનો ઉપયોગ કરવાનો છે. કોઈ પણ ગાય ભેંસ મિત્રો જો દૂધે ન સડતી તો 100% મિત્રો દૂધે સડી જશે, બરાબર. પણ તમારે ટ્રાય કરવી પડશે, જે પછી આપણા પશુ ઉપર આધાર હોય છે મિત્રો, બરાબર. એટલે અવશ્ય ટ્રાય કરજો. ચાલો મિત્રો, શું છે કે આપણે માહિતી સારી લાગતી હશે તો પછી છે ને આપણા જેટલા ગુજરાતની અંદર આપણા જેટલા પશુપાલન ભાઈઓ છે ને એને આ વિડીયો શેર કરી દેવાનો છે, બરાબર. આપણે ઇન્સ્ટા ફેસબુકમાં પણ અવેલેબલ કરેલો છે વિડીયો, તો ભાઈ ત્યાં પણ આપણે સપોર્ટ કરજો અને ફૂલ રિસ્પોન્સ આપજો મિત્રો. કોઈ ફાલતુ આપણે માહિતી નથી આપતા મિત્રો. જો છોકરાનો વિડીયો હોય તો તમે બધા લોકો જોતા હોય, બરોબર, વિડીયો શેર કરી દેતા હોય, ફની વિડીયો તમે કોમેન્ટ કરો. એક આ પશુપાલન માટે માહિતી છે આપણા જેટલા ગુજરાતના જેટલા આપણા ખેડૂત છે, જે આપણા ઇન્ડિયાની અંદર, તો જો આવી ગુજરાતીની અંદર માહિતી એને સરસ મજાની મળે અને 100% રિઝલ્ટ મળશે, એટલે અવશ્ય તમે મિત્રો આ માહિતીને શેર કરજો, બરાબર. તમારા નવા નવા ફ્રેન્ડ સર્કલની અંદર જે પશુપાલનનો વ્યવસાય કરતા હોય અને એને ઈચ્છા હોય તો એને પણ મિત્રો તમે વિડીયો શેર કરવાનો રાખજો, બરાબર. ચાલો મિત્રો, મળીશું આપણે એક હવે છે ને સરસ મજાના નવા વિડીયોની અંદર એક આ નવા જોશ અને જુનૂનની સાથે. તો બધાને જય માતાજી અને જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.